સમાચારની વાત કરવામાં આવે તો પોરબંદર પોલીસ દ્વારા બરડા ડુંગર વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠી પર દરોડા પાડવામાં આવ્યા. ગેરકાયદેસર દારૂના ઉત્પાદન પર મહત્વપૂર્ણ કાર્યવાહી કરતા પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા બરડા ડુંગર વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં દેશી દારૂની ભઠ્ઠી શોધી કાઢી અને નાશ કરવામાં આવ્યો હતો. આ ઓપરેશન ભાણવડ પોલીસ સ્ટેશનની અનેક ટીમો દ્વારા કરવામાં આવ્યું હતું, જે આ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નિશાન બનાવી રહ્યું હતું. આ દરોડો જે ગઈકાલે થયો હતો તે વિસ્તારમાં ગેરકાયદેસર દારૂના ઉત્પાદન અને વિતરણને રોકવા માટેના મોટા પ્રયાસનો ભાગ હતો. પોલીસ ટીમોએ ભઠ્ઠી, સાધનોને તોડી પાડ્યા અને મોટી માત્રામાં દેશી દારૂ જપ્ત કર્યો હતો. આ કાર્યવાહીથી આ વિસ્તારમાં ગેરકાયદેસર દારૂના વેપાર પર મહત્વપૂર્ણ અસર થવાની અપેક્ષા છે. સ્થાનિક અધિકારીઓ જાહેર આરોગ્ય અને સુરક્ષાને જોખમમાં મૂકતી ગેરકાયદેસર દારૂની કામગીરી સામે લડવામાં સજાગ રહ્યા છે. પોરબંદર પોલીસે સમુદાયની સુરક્ષા અને કલ્યાણ સુનિશ્ચિત કરવા માટે આવી પ્રવૃત્તિઓ પર તેમની કાર્યવાહી ચાલુ રાખવાનો સંકલ્પ કર્યો છે.